ના નથી પાડી, ના પલળશો, વરસાદમાં બીમાર થશો. તોય ના, નાવા તો જવું જ છે.
હારું ભાઈ, હવે નહીં જવું, લોહી ના પીએ.
ના, પણ નાવા તો જવાનું જ નહીં. નાના છોકરા જેવી ટેવો ભૂલી જાઓ.
નાના છોકરા જેવી એટલે કહેવા શું માંગુ છું?
સત્યાવીસ વર્ષના થયા, કમાવામાં ધ્યાન આપો. આ તો હજી હરવા ફરવામાં ધ્યાન. મજા કરવી છે હજી જીવનમાં.
વરસાદમાં પલળ્યો એમાં તારે બીજી બધી ક્યાં વાત કરવાની જ આવે છે?
અરે વરસાદ ચાલુ થાય ને એટલે તરત જ બધાના મોટા ભા થઈને બહાર નીકળી જશે.
એમાં તારું ક્યાં કઈ લઈ લીધું છે મેં?
લઈ લેવાની ક્યાં વાત છે? અડધા અમદાવાદમાં ચડ્ડો પહેરીને રખડી આવો છો.
અરે બસ હવે પણ.
વરસાદ ચાલુ થયો નહીં કે છાતી કાઢીને નીકળ્યા નહીં ગામ નેતા.
પાણી ગરમ કરવા મૂક, મને શરદી થઈ જાય એવું લાગે છે, નાશ લેવો પડશે.
જાતે કરી લેવાનું, મને નહીં કહેવાનું. ના નથી પાડી, ના જશો.
અરે સારું ભાઈ, હું જાતે કરી લે, તું જા અહીંથી, મને એકલો બેહવા દે.
વરસાદ આવે ને એટલે પેલો મોર ખુશ થાય ને એટલા ખુશ થાવજો તમે. કોક દિવસ ગટર બટર ખુલ્લી હશે ને તો તમારો ચડ્ડોય નહીં મળે. નીકળી પડો છો ને તે ચડ્ડો પહેરી.
વાત તો સાચી છે, આ વખતે તો શરદીમાં પત્યું છે, બાકી એ ભગવાન.
આવી ગયા. બહુ વરસાદ છે અને ન્યા ન્યા ઊભા રહેજો, પગલા ન પડે.
બહુ વરસાદ છે.
હજી તો હું બોલું છું કે આમ નામ નો આયલા આવતા, ત્યાં તમે આયલા આવો છો. અમારે આજ કરી રાખવાનું, તમારા ગારા સાફ કરી રાખવાના. સીધે સીધા અહીંયાથી બાથરૂમમાં જાજો હવે.
હા હા.
એ ફટાફટ જાવ હવે, આખું ઘર ભીનું કરશો. હવે ટીપા પડે છે, ખબર નથી પડતી.
એ હા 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 હા.
એ ભીના કપડા બાથરૂમમાં જ કાઢી નાખજો, આડાવડા ક્યાંય મૂકતા નહીં.
અરે મેં તો ચેન્જ કરી લીધા કપડા. લે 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 લે, કપડા લેતો જ તો અહીંથી, લેતો જ તો. શિવાની, ચા ચા બનાવો ને મસાલા વાળી.
હજી તમારે ચાય પીવી છે એમ ને? ચા પેલા કપડા જ્યાં ત્યાં નાખ્યા ને ઈ સૂકવો, બારે ગારો કર્યો છે ઈ સાફ કરો ને પછી તમારી જાતે જ ચા મૂકો ને મારા માટે બનાવજો એક કપ ચા.
હા, એટલે હું ઈ જ કહેતો હતો કે તારે ચા પીવી જ ને તો હું તને ચા મૂકી દઉં. આ બધું કપડા પેલા સૂકી દઉં, ચા મૂકી દઉં તને મસાલા વાળી કરી. હા હા.